નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, ઘણી વખત આપણે ગળાની અંદર તકલીફો થતી હોય છે. ખાસ કરીને આપણે ઠંડી ઋતુની અંદર આવી સમસ્યાઓ સર્જાતી હોય છે. ઘણી વખત આપણે એવી ટેવ હોય, આપણે ઠંડી મોસમની અંદર આપણે ફ્રીજનું પાણી આપણે પીએ છીએ, જેથી કરીને આપણે ગળાની અંદર કોઈક ને કોઈક અંશે તકલીફો થતી હોય છે. અને બીજું કે ઘણી વખત આપણે કોઈક એવા સંજોગો સર્જાય અથવા આપણને ટેવ હોય, વ્યસનની ટેવ હોય, બીડી સિગરેટ પીવાની ટેવ હોય, તો પણ આપણા ગળાની અંદર કોઈક ને કોઈક અંશે તકલીફો થતી હોય છે. તકલીફો એવી થાય છે, ગળાની અંદર બળતરા થાય અથવા તો આપણો અવાજ બેસી જાય અથવા તો આપણે એની અંદર ગળાની અંદર કાકડા પણ બની શકે અથવા તો ઉધરસ વાયુની પણ સમસ્યા વધી શકે, ખાંસી પણ થઈ શકે. તો ગળા સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થાય તમને, તો આજના વિડીયોની અંદર આપણે સંપૂર્ણ એક આયુર્વેદિક ઈલાજ વિશે વાત કરીશું કે ગળા સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થાય, એટલે કે માની લો કે તમારો અવાજ બેસી જાય કોઈક કારણસર અથવા શરીરની અંદર કોઈક ને કોઈક અંશે તકલીફ આવી અને જેના કારણે આપણા ગળા સુધી એની તકલીફ આવી જાય, એટલે આપણો અવાજ બેસી જાય, આપણે વ્યવસ્થિત રીતે બોલી નથી શકતા અથવા જે કંઈ તકલીફ હોય એ સામેની વ્યક્તિને આપણે કહી નહીં શકતા, એને બોલ સંભળાવી નથી શકતા, એવા પણ સંજોગો સર્જાય અથવા તો ગળાની અંદર બળતરા થાય અથવા તો કાકડાની સમસ્યા થાય અથવા તો બીજા નંબર એ છે કે આપણે ભોજન લઈએ, ભોજન તો બરોબર આપણે ચાવીએ પણ ઉતારતી વખતે આપણા ગળાની અંદર ધીરે ધીરે કરીને અટકી અટકીને ઉતરે ભોજન, એવી પણ સમસ્યા બની શકે. અથવા તો આપણે વ્યવસ્થિત રીતે પાણી પણ ઉતારી નથી શકતા, પી પણ નથી શકતા, એવા સંજોગો સર્જાય તો તમે ચોક્કસપણે આ આયુર્વેદિક ઇલાજનો તમે ઉપયોગ કરી શકો, જેથી કરીને તમને ગળા સંબંધી જે કંઈ તકલીફ થતી હશે એમાંથી તમે છુટકારો મેળવી શકશો. તો ચાલો હવે શરૂઆત કરીએ. અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવું થયું હોય, તમને આયુર્વેદિક ઔષધિ વિશે માહિતી મેળવવાની ઈચ્છા હોય, તમારી જિજ્ઞાસા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો એની અંદર સૌથી પહેલાં તો આપણે જેઠી મધનો શીરો લેવાનો, પચાસથી સિત્તેર ગ્રામ જેટલો, અથવા તો તમારી ઈચ્છા ઈચ્છા અનુસાર તમે લઈ શકો, પચાસ ગ્રામ પણ તમે લઈ શકો જેઠી મધનો શીરો. અને ત્યારબાદ આપણે કપૂર, લવિંગ અને એલચી, બરોબર છે, કપૂર, લવિંગ અને એલચી એનું ચૂર્ણ આપણે દસ દસ ગ્રામ લેવાનું. કપૂર દસ ગ્રામ, લવિંગ દસ ગ્રામ અને એલચીનું દસ ગ્રામ, બરોબર છે, દસ દસ ગ્રામ તમે લઈ શકો. અને ત્યારબાદ ચોથા નંબરે છે જાવિત્રી, એનું વીસ ગ્રામ જેટલું ચૂર્ણ લેવાનું. અને છેલ્લે છે મિત્રો આપણે અજમાના ફૂલ, બરોબર છે, એનું ચૂર્ણ તમે બેથી અઢી ગ્રામ તમે એનું ચૂર્ણ લઈ શકો. સૌથી પહેલાં જેઠીમધ, લવિંગ, એલચી, બરોબર છે, અને કપૂર, બીજા નંબરે છે જાવિત્રી અને અજમાના ફૂલનું ચૂર્ણ, એટલું આપણે મિક્સ કરવાનું, બરોબર છે. અને ત્યારબાદ એ કમ્પ્લીટ તમામે તમામ ચૂર્ણને મિક્સ કરી દો અને ત્યારબાદ થોડા ઘણા છે એની અંદર પાણી નાખો અને મસળી એની ગોળીઓ બનાવી શકો. એટલે તમારી ઈચ્છા અનુસાર નાની નાની તમે વટાણા જેવડી, ચણા જેવડી પણ તમે ગોળી બનાવી શકો. અને એને એ ગોળી તમારે સાયડાની અંદર સુકવવાની છે, તડકાની અંદર સુકવવાની નથી, સાયડાની અંદર એ સૂકવી દો. ત્યારબાદ તમે કોઈક કાચની બોટલની અંદર ભરી દો અને એ ગોળી તમે દરરોજ સવારે અથવા સાંજે એક એક અથવા તો બબ્બે ગોળી તમે મોંની અંદર નાખી દો અથવા જીભની નીચે તમે મૂકી શકો, તો એ ધીરે ધીરે કરીને ઓગળી જશે. અથવા તો તમારી ઈચ્છા અનુસાર હોય તો તમે એ ગોળીને ચૂસી પણ શકો. તો તમને જે કંઈ ગળા સંબંધિત તકલીફ થાય છે મિત્રો, અવાજ બદલાઈ ચૂક્યો હોય, અવાજ બેસી જતો હોય, ગળાની અંદર તકલીફ થતી હોય, ગળાની અંદર બળતરા થતા હોય, બરોબર છે, એ બધી સમસ્યા થતી હોય, ઉધરસ વાયુની સમસ્યા સર્જાતી હોય, કાકડાની સમસ્યા સર્જાતી હોય, તો તમે ચોક્કસપણે આ પ્રયોગ કરો, જેથી કરીને ગળા સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થતી હશે એમાંથી તમે છુટકારો મેળવી શકશો. પણ ખાસ કરીને મિત્રો, કદાચ તમને એવા સંજોગો સર્જાય અને તમને વ્યસનની ટેવ હોય, બીડી સિગરેટની ટેવ હોય, તો એવા વ્યસનથી તમે દૂર રહેજો, જેથી કરીને આપણે ભવિષ્યની અંદર સામે ચાલીને આપણે કોઈક ને કોઈક રોગની એન્ટ્રી આપણે કરી રહ્યા છે. એવા સંજોગો સર્જાય તો તમે તાત્કાલિક કાયમ માટે એ વ્યસનને છોડી દેજો, જેથી કરીને આપણા શરીરને સુરક્ષિત રાખી શકીએ. તો એ તો સૌ આપ જાણીએ છીએ કે વ્યસનના લીધે કેટલા રોગો થાય છે, કેટલાક વ્યક્તિઓને અસહ્ય તકલીફો પણ થઈ રહી છે. તો બને ત્યાં સુધી આપણે વ્યસનથી દૂર રહેવું, જેથી કરીને આપણા શરીરને સુરક્ષિત રાખી શકીએ. જો મિત્રો આપણા શરીરને સુરક્ષિત રાખવાનું આપણું પોતાની ફરજ છે અને ભૂલથી પણ આપણે કોઈક ને કોઈક ભૂલ કરીએ તો સમય જતાં સાઠ સિત્તેર એંશી વર્ષ દરમિયાન આપણા શરીરને અસહ્ય તકલીફ આપણે પોતે જાતે ભોગવવી પડી શકે, જેથી કરીને આપણા શરીરને સુરક્ષિત રાખી શકીએ. તો આજના વિડીયોની અંદર મારે તમને એ જ માહિતી આપવી, ગળા સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય તો તમે ચોક્કસપણે આ પ્રયોગ અપનાવજો, જેથી કરીને તમને એની અંદર ઘણું સારું રિઝલ્ટ તમને ચોક્કસપણે મળી શકશે. તો મળી કોઈ નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળે એ પ્રભુને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.